હેલો દોસ્તો, આજે આપણે એક નવો વીડિયો લઈને આવ્યા છીએ, જીવનમાં પૈસાનું મહત્ત્વ. જીવનમાં પૈસાનું મહત્ત્વ બહુ મોટું છે, પરંતુ એ માત્ર એક જ સુખનો સ્ત્રોત નથી. ચાલો તેને સરળ રીતે સમજીએ. પહેલું, મૂળભૂત જરૂરિયાતો પૂરી કરવા માટે. ખાવા પીવા, કપડાં, રહેવાસ, આરોગ્ય સારવાર જેવી જરૂરી બાબતો માટે પૈસા જરૂરી છે. બીજું, સુરક્ષા અને સ્થિરતા માટે. પૂરતા પૈસા હોવાથી ભવિષ્ય માટે બચત કરી શકાય છે, મુશ્કેલીઓના સમયમાં આધાર મળે છે. ત્રીજું, સપના અને લક્ષ્યો પૂરા કરવા માટે. શિક્ષણ, વ્યવસાય, મુસાફરી કે શોખ પૂરા કરવા માટે પૈસા મદદરૂપ છે. ચોથું, માન સન્માન અને સ્વતંત્રતા માટે. આર્થિક રીતે મજબૂત વ્યક્તિ સમાજમાં આત્મવિશ્વાસથી જીવી શકે છે અને પોતાના નિર્ણયો લઈ શકે છે. પાંચમું, પરિવાર અને સમાજ માટે યોગદાન. પૈસાથી તમે તમારા પરિવારને સુખી રાખી શકો છો અને સમાજ સેવા કરી શકો છો. પરંતુ યાદ રાખો, પૈસા મહત્વના છે, પણ સંબંધો, સ્વાસ્થ્ય અને માનસિક શાંતિ એ પણ એટલા જ જરૂરી છે. પૈસા કમાવતા કમાવતા જીવનના બીજા મૂલ્યો ભૂલવા નહીં. તો દોસ્તો, મારો આ વીડિયો તમને ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.